મારા ભગવાન છો, તમે ભગવાન બનીને આવ્યા છો. અમારા ગરીબની સહાયતા ઘણી કરી છે. ભગવાન જ ગણાય કે અમારે માતાજી ભગવાન ઈ થયા છે, એટલે એમનો આભાર છે.
આજે અમારે ખુશીનો દિવસ સાહેબ છે અમારે.
ભટકવાના દી હતા અને અમારે
આભાર.
હું કાયમ કહું છું કે ઈશ્વરે તમને પત્રકાર થવાની તક આપી છે તો ઈશ્વરે તમને નિમિત્ત બનાવ્યા છે કે તમે લોકોની જિંદગીમાં સારું કરો. અને માત્ર પત્રકાર જ નહીં, ઈશ્વરે જેમને સરકારી નોકરી આપી છે એટલા માટે આપી છે કે તમારી આસપાસ કોઈ દુઃખી માણસ ન હોય અને જે દુઃખી છે એનું દુઃખ ઘટાડી એને કેવી રીતના સુખ આપી શકાય એ તાકાત, એ ક્ષમતા સરકારી નોકર અને સરકારી અમલદારમાં છે. આવા જ એક સરકારી અમલદારની આજે વાત કરવી છે, જેમણે દેશની આઝાદીના 75 વર્ષ પછી જેમના માથે છત નહોતું એવા લોકોને છત આપવાની હિંમત કરી, એવા લોકોને ઘર આપવાની ક્ષમતા બતાડી છે, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. હું કાયમ એવું કહું છું અમારા પત્રકારત્વના વિદ્યાર્થીઓને, હું કાયમ કહું છું મારા સાથી પત્રકારોને કે જ્યારે આપણે પત્રકારત્વ કરીએ છીએ ત્યારે આપણે ઈશ્વરનો આભાર માનવાનો છે, કારણ કે ઈશ્વરે આપણને એક એવું મોટું કામ ને એવી મોટી જવાબદારી આપી છે કે આપણે કઈ રીતના લોકોની પીડા ઘટાડી શકીએ તેના માટે ઈશ્વર આપણને રોજે રોજ નિમિત્ત બનાવતો હોય છે. આવું જ સરકારી અધિકારી, સરકારી કર્મચારીઓ માટે છે. આ દેશમાં માત્ર 1% લોકોને જ સરકારી નોકરી મળે છે અને આ 1% લોકો નસીબદાર છે કે તેમની ઉપર ઈશ્વરની કૃપા થઈ અને તેમણે સરકારી નોકરી કરવા માટે કરેલી મહેનત ફળી અને સરકારમાં હવે તેઓ બેઠા છે. જ્યારે તમે સરકારમાં બેઠા છો ત્યારે તમારી વિશેષ જવાબદારી છે કે કોઈ માણસ દુઃખી ન હોય અને જો દુઃખી છે તો તેના દુઃખમાં કેવી રીતના ઘટાડો કરી શકાય એ જોવાનું કામ હવે સરકારી અધિકારી અને સરકારી કર્મચારીઓનું છે. સરકાર ખૂબ યોજનાઓ બનાવે છે, સરકાર ગરીબોની ચિંતા કરે છે, સરકાર વંચિતોની ચિંતા કરે છે, પણ વંચિતો અને પીડિતોની ચિંતા કરતી આ સરકારની યોજનાઓ લોકો સુધી લઈ જવાનું કામ તો સરકારી અમલદારે કરવાનું હોય છે. આજે એક આવા જ સરકારી અમલદારની વાત કરવી છે જેઓ સુરેન્દ્રનગરના પ્રાંત અધિકારી છે અને તેઓ પોતાના તાબામાં રહેલા લોકોની ચિંતા કરે છે, તેમની સંભાળ રાખે છે. આ અધિકારીનું નામ છે પ્રાંત અધિકારી HT Makwana. સુરેન્દ્રનગરના ભૂમાફિયા તેમના નામથી ડરે છે. સુરેન્દ્રનગરના ભૂમાફિયા આ અધિકારીની સતત રેકી કરે છે. આ અધિકારીએ નેમ લીધી છે કે હું કુદરતની સંપદાને લૂંટવા નહીં દઉં અને આ અધિકારી ખૂબ કામ કરી રહ્યા છે. એક પણ દિવસ રજા રાખતા નથી અને વાર તહેવાર ઉજવતા નથી. તે માને છે કે લોકોની જિંદગીમાં સારું થાય એ જ મારો તહેવાર છે, એ જ મારી ઉજવણી છે.
chotila પ્રાંતની અંદર તેમણે જોયું કે લોકો એવા લોકો છે કે જેમના માથે આજે છત નથી, કારણ કે તેઓ વિચરતી જાતિના સમુદાયમાંથી આવતા લોકો છે. તેમની પાસે ઘર નથી, તેના કારણે તેમના બાળકો સ્કૂલે જતા નથી, તેમના બાળકો ભણતા નથી, માટે નોકરી મળતી નથી. સરકારની યોજના છે કે જેઓ વિચરતી જાતિના લોકો છે તેમના માથે છત હોય, તેમની પાસે જમીનનો ટુકડો હોય. પ્રાંત અધિકારી HT મકવાણાએ આવા લોકોને ઓળખી કાઢ્યા અને તેમને કહ્યું કે સરકારની યોજના છે, મારે મારા ખિસ્સામાંથી તમને કંઈ આપવાનું નથી. આમ તો સરકારના તિજોરીમાંથી જે કંઈ આવે છે પ્રજાનું છે, પણ પ્રજા સુધી પહોંચાડવાનું કામ આ HT Makwana જેવા અધિકારીઓ કરે છે. તેમણે chotila પ્રાંતમાં જે વિચરતી જાતિના લોકો છે એવા 17 પરિવારને ઓળખી કાઢ્યા, તેમના દસ્તાવેજ તૈયાર કર્યા અને કહ્યું કે તમને અમે જમીન આપીએ છીએ. પહેલાં HT મકવાણાએ શું કહ્યું એ સાંભળી લો.
રાજ્ય સરકારનો એક ખાસ પોઝિટિવ અભિગમ એ રહ્યો છે કે કોઈપણ વિચરતી વિમુક્તિ જાતિ હોય તેઓને કાયમી એટલે કે સ્થાયી વસવાટ થવા માટે તેઓને વિના મૂલ્યે રહેણાંકના પ્લોટ આપવાની જોગવાઈ છે. અને મહેસૂલ વિભાગનો 6/6/2003નો જે પરિપત્ર છે એ પરિપત્રની જોગવાઈ અનુસાર જે પણ કોઈ વિચરતી વિમુક્તિ જાતિના જે પણ કોઈ ઘરો છે, જે પણ પરિવારો છે, સમાજ છે, તેઓને કાયમી સ્થાયી થાય, તેઓ કાયમી વસવાટ કરે અને પોતે પણ પોતાનું જીવન છે એ માન અને સન્માન સાથે જીવી શકે, એક ગર્વથી જીવી શકે તે અભિગમને સાકાર કરવા માટે આજે chotila તાલુકાના નાવા ગામ ખાતે અહીંયા જે 17 સરણિયા પરિવારના જે વિચરતી વિમુક્તિ જાતિના પરિવારો છે તેઓને આજે અહીંયા સ્થાયી રૂપે વસવાટ કરવા માટે પ્લોટ છે એ પ્લોટ આપવામાં આવેલા છે. સાથે સાથે તેઓને સનદ એટલે કે અધિકારપત્ર પણ આપવામાં આવેલા છે. અને તેઓએ સૌએ જે આ પણ રાજ્ય સરકાર છે, રાજ્ય સરકારનો અને વહીવટી તંત્ર છે, વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે.
તમે જોયું આ પ્રાંત અધિકારી શું કહે છે, પણ જ્યારે આ પ્રાંત અધિકારી પહોંચ્યા લોકો પાસે દસ્તાવેજ લઈ કે સરકાર તમને જમીન આપે છે, ત્યારે લોકોએ હાથ જોડેલા હતા, તેમની આંખમાં આંસુ હતા, પણ આંસુ હર્ષના હતા કે દેશની આઝાદીના 75 વર્ષ પછી કોઈએ અમારી ચિંતા કરી અને તેમણે એવું કહ્યું કે તમે અમારા માટે ભગવાન બનીને આવ્યા છો. મને એવું લાગે છે કે HT Makwana માટે બોલાયેલા આ શબ્દો રાષ્ટ્રપતિ એવોર્ડ કરતાં પણ વધારે છે. જ્યારે કોઈ મનથી આશીર્વાદ આપે છે ત્યારે એવું લાગે છે કે આ જ આપણી જિંદગી છે અને આપણે આના માટે જ જન્મ્યા છીએ. આવું કામ HT મકવાણાએ કર્યું. શું કહ્યું લોકોએ પહેલાં એ પણ સાંભળી લો.
આ રોડેથી છે માંડીને ઠેક ઓલા રોડ સુધી પણ 70 વર્ષથી અમે chotila મૂક્યું નથી સાહેબ. પણ આજ અમારા 70 વર્ષ પછી પણ આજ અમે ભગવાન જોઈએ છે રૂબરૂ સાહેબ, શ્રી કલેક્ટર સાહેબ.
હાલો ચાલી.
અને સાહેબ
અમારા ભગવાન છો તમે, ભગવાન બનીને આવ્યા છો. અમારા ગરીબની સહાયતા ઘણી કરી છે, એટલો તમારો આભાર.
આજે અમારું સપનું સાહેબ સાકાર થયું છે. અહીં ઘણા વર્ષો અમે ભટકતી તકલીફમાં સાહેબ, અમે રોડ પર ફરતા હતા.
હા,
આજે સાહેબે અમને પ્લોટ આપીને અને બહુ મોટું કામ કર્યું છે.
એ અમારો ભગવાન જ ગણાય કે અમારે માતાજી ભગવાન ઈ થયા છે,
આજે અમારો ખુશીનો દિવસ સાહેબ છે અમારે.
અમારે દિવાળી છે.
એટલો એમનો આભાર છે.
અને ભટકવાના બી હતા અને અમારે અત્યારે.
આભાર.
તમે સાંભળ્યું, એક અધિકારી માટે લોકો મનથી દુઆ કરી રહ્યા છે. મને એવું લાગે છે વિજ્ઞાનના તમામ તર્ક નાશ પામે છે ત્યારે લોકોની દુઆ તમને જીવાડે છે. એટલે લોકોની દુઆ મળે તેવા કામ તમારે, મારે અને બધાએ જ કરવાના છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો, પણ સબસ્ક્રાઈબ કરવામાં કંજુસાઈ ન કરો, કારણ કે તેમાં પૈસા નથી ખર્ચવાના. તમારી એક ક્લિક અમારા માટે બહુ મહત્ત્વની છે. ચાલો ક્લિક કરી દો. અત્યારે મને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. આવું છું પાછો એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.